દર્શક મિત્રો, આજે વડોદરાની અંદર લાલબાગ જૈન સંઘમાં એક સરસ મજાના પુસ્તક વિમોચનનો કાર્યક્રમ છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી, કચ્છ યુનિવર્સિટી, ત્યાંથી પ્રોફેસર કાશ્મીરાબેન મહેતા અને પંકજભાઈ ઠાકર ડોક્ટર સાહેબ પધાર્યા છે. આજનો શું કાર્યક્રમ હતો? આજનો કાર્યક્રમ લાલબાગ જૈન સંઘની અંદર બિરાજમાન વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબની નિશ્રામાં અને એમના હસ્તે આ પુસ્તકનું વિમોચન થયું છે. કાશ્મીરાબેન, આપ જરા અમારા દર્શક મિત્રોને જણાવો, આ જે પુસ્તક છે એનો વિષય શું છે, આ પુસ્તક જે લખ્યું છે એમાં કઈ વિગતો લેવામાં આવી છે અને તમને આ પુસ્તકનો અનુવાદ કરવાની પ્રેરણા કેવી રીતે મળી, અમારા દર્શક મિત્રોને જણાવો.
આ પુસ્તક શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ વિશેના જીવન ચરિત્રનું છે, જેમણે પોતાના જીવનમાં 139 પુસ્તકો લખ્યા અને મહુડી તીર્થની જેમણે સ્થાપના કરી અને મહુડી તીર્થના ઘણા બધા રહસ્યો આ પુસ્તકમાં ઓથેન્ટિક રીતે સમાવાયા છે. ગુજરાતીમાં આ પુસ્તક ભરતભાઈ શાહે લખ્યું છે અને એનો અનુવાદ મેં અંગ્રેજીમાં કર્યો છે.
પંકજભાઈ, શું કહેશો આપ, આને આપના સિલેબસમાં લેવાનું છે, કેવી રીતે છે?
આ એક અદ્ભુત સંયોગ છે કે જે તપાગચ્છાધિપતિ આચાર્ય મનોહર કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ, કે જેમના આશીર્વાદથી અમારું Advance Research Centre for Jain Studies શરૂ થયું, એમના જ આદ્ય સ્થાપક એવું આજે મહુડી ટ્રસ્ટ છે, એ ત્યાંના પરમ પૂજ્ય બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબના જીવન ચરિત્ર અને અનેક પ્રકારની અપ્રકાશિત એવી વાતો કે જે ભરતભાઈ શાહે પોતાના ગુજરાતી પુસ્તકની અંદર સમાવેશ કરી અને લોકભોગ્ય બનાવેલી હતી, એને વિશ્વને પ્રાપ્ત કરાવવા માટે થઈને અમને નિમિત્ત બનાવવામાં આવ્યા. પ્રોફેસર ડૉક્ટર કાશ્મીરાબેન મહેતાએ પૂરા ભાવ સાથે, તાદાત્મ્યથી અને એક સુખાનુભૂતિપૂર્વક એ વિષયમાં ઓતપ્રોત થઈને અનુવાદ કર્યો. તો આ એ સેન્ટરનું પ્રથમ પુસ્તક બન્યું, એનો એક નિમિત્ત બનવાનો આનંદ અને સાથે એક ભગવદીય અનુભવને અનુભવવાનો આ જે લાવો મળ્યો છે, એના માટે થઈ અને મહારાજ સાહેબના અને સૌ જે વિશ્વના જીન સંપ્રદાય સાથે જોડાયેલા છે એ સૌ ભક્તજનોના અમે ઋણી છીએ.
બોલો જીન શાસન.
માહિતી પણ મળે. એ આપણો ભવ્ય ભૂતકાળ, એ પૂજ્ય ગુરુદેવ, એ આપણા વીર દાદા, એ દરેકનો એક ઇતિહાસ દરેકના મગજમાં હોવો જોઈએ અને તો જ એ પૂજ્ય ભાવ આવશે. તો એના માટેનો ખાસ જે પ્રયત્ન.
किस तरीके से वे खुद क्रांतिकारी थे और क्रांतिकारी को किस रीति से सत्कार, सम्मान और किस रीति से हाथ से हाथ मिलाना, यानी कि उनके कार्यों में सहयोग, ये सब कुछ आचार्य भगवंत श्री बुद्धि सागर सुरीश्वर जी महाराज साहब जी की दूरदर्शिता और किस तरीके से निर्भीकता सचमुच में अपने आप में बहुत अनूठी है।
નિમિત્તે મળી છે. હું ભરતભાઈ શાહને ક્યારેય મળી નથી, અમે ક્યારેય એકબીજાને ઓળખ્યા નથી. કદાચ આ વીર દાદાની કૃપા હશે મારી ઉપર. હું ઘણીવાર કોઈ પણ મૂર્તિ જોઉં, પ્રભુજી, જબ ભી મેં કોઈ મૂર્તિ દેખતી હું તો
અને પુસ્તક રૂપે રજૂ થયું છે. આજથી 75 વર્ષ પહેલા મહુડી સંઘે જ પ્રકાશિત કરેલું છે. એટલે જે ગુરુદેવ ઘંટાકર્ણ જૈનની ઉત્પત્તિ વિશે જે પણ શંકા છે,
के हित के लिए, न कि जैन जन जन के हित के लिए किस तरीके से अपने काम।
પાદરામાં શ્રીનાથ શાંતિનાથ ભગવાનનું દેરાસર છે, તેના ભોયરામાં થયેલો છે અને આ બહુ જ નિર્વિવાદિત હકીકત છે. એમના જે ઉત્તર સાધક હતા શ્રી મણિલાલ મોહનલાલ પાદરાકર.
જૈન શાસનને સરસ મજાની પુસ્તક આવનારી પેઢી માટે આપી છે. અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર.